નમસ્કાર ખેડૂત મિત્રો, તમે આ જોઈ રહ્યા છો અત્યારે આ કપાસના પ્લોટમાં આપણે ઊભા છીએ. અબડાસા તાલુકાના ગામના ગોરમાં આ જે પ્લોટ છે તમને દેખાય છે. આમાં flash અને સિસ્કોપરનો ઉપયોગ નથી કરેલ છે અને એના બાજુમાં બીજો પ્લાટ છે જેમાં flash સિસ્કોપરનો ઉપયોગ કરેલ છે. તો તમને હું લાઈવ બતાવું છું. તમે જોઈ રહ્યા છો, આ ઠીક બાજુમાં એનો આ પ્લાટ છે જેમાં flash અને સિસ્કોપરનો ઉપયોગ કરેલ છે. તો તમને લાઈવ આ જોઈ શકો છો અને તમને ખબર હોવા જોઈએ કે કેટલો ડિફરન્સ આવે છે એના કલરમાં. તમે આ જો, આ flash અને siscopper આ પ્લાટમાં વાપરેલ છે. તો આ જે જમીન આસમાનનો ફરક દેખાય છે, તમને પણ આ ટાઈપનો ઉપયોગ, વસ્તુનો ઉપયોગ કરવા જોઈએ. અને તમે ખેડૂત છો, ખાસ કરીને તમે કપાસનું વાવેતર કરો છો, તમને આ ટાઈપનો પ્રોડક્ટનો ઉપયોગ ખાસ કરવા જોઈએ. અને આ તમારી સામે લાઈવ છે. આ પ્લોટમાં siscopper અને એમના ભેગે flash એક એક લીટર એકરના પ્રમાણથી વાપરેલ છે. એના તમે કલર અને ફૂટ જોઈ શકો છો. આ બે વાડી ઠીક બાજુ બાજુમાં છે અને બેના વાવેતર લગભગ એક જ વીકમાં થયેલ છે, એટલે બહુ મોટો ડિફરન્સ નથી. તમે આ એના બાજુમાં આ બીજી વાડી જોઈ શકો છો, એમના કલર કેવા છે. તો ખેડૂત મિત્રો, તમે આ ટાઈપની રોચક જાણકારી માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો. પછી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.